તો હવે આપણે નિમાસ્ત્ર દવા છે, એ સુસિયા પ્રકારની દવા માટે નિમાસ્ત્ર દવાનો ઉપયોગ થાય છે. તો આપણે નિમાસ્ત્ર દવા બનાવવા માટે પણ આપણે એક 200 લીટરનું બેરલ જોઈશે. એ 200 લીટરમાં આપણે આટલા સુધી પાણી ભરવાનું છે. એમાં 10 કિલો જેટલા લીમડાના પાન છે અને આપણે 6થી 7 લીટર આપણે ગાયનું મૂત્ર છે એ ઉમેરવાનું છે અને 2થી 3 કિલો આપણે ગાયનું તાજું છાણ છે એ આપણે ઉમેરવાનું છે. તો એક આ નિમાસ્ત્ર બનાવવા માટે આપણે સામગ્રી પણ અહીંયા પડી છે, તૈયાર છે. તો હવે આપણે નિમાસ્ત્ર દવામાં પહેલું તો આપણે આ ગાયનું 7 લીટર જેટલું આપણે ગાયનું મૂત્ર છે. તમે 10 લીટર નાખો તોય કંઈ અને એની અંદર આપણે 3 કિલો જેટલું આ છાણ છે, તો એ છાણને પણ આપણે બોળી તૈયાર રાખ્યું છે. તો એને આપણે હવે આ 10 કિલો જેટલા આપણા લીમડાના પાન છે એને મોટા મોટા થોડા ચૂંદી કાઢવાના. હવે એમાં તો આ તૈયાર છે, તો એને આપણે જે આ લીમડાના પાન છે એને આપણે કંઈ વેચાતા લાવવાના નથી. આપણા ખેતરના શેડાપાડામાં લીમડા બહુ છે, તો આ લીમડાના પાન જ છે. આ લીમડાના પાનનો રસ કડવો થઈ જાય એટલે સુસિયા પ્રકારની જીવેતો પણ ત્યાંથી ઉડી જશે. તો આ નિમાસ્ત્ર દવામાં આપણે ગાયનું મૂત્ર નાખ્યું, લીમડાના પાન નાખ્યા અને ગાયનું તાજું છાણ ઉમેર્યું. હવે આને પણ આપણે સવારને સાંજ આપણે હલાવવાનું છે. આ લીમડાના પાનના રસ તૈયાર થતાં, એમ તો પાન તૈયાર ચૂંદેલા હોય તો તમારે 48 કલાકે તૈયાર થઈ જાય, પણ 8-9 દિવસમાં આ લીમડાના પાનનો બધો રસ ઓગળીને તૈયાર થઈ જશે. તો હવે પછી આપણા ખેતરમાં સુસિયા પ્રકારની જીવાતો હોય તો પંપમાં અને સીધું જ આ બેરલનું પાણી, આ નિમાસ્ત્ર જે બનેલું છે એ જ પાણીને ગાળીને સીધું જ પંપમાં નાખીને કોઈ બીજી દવા કોઈ ઉમેરવાની નથી, સીધું જ આ એને ગાળી અને છંટકાવ કરી શકો છો. તો સુસિયા પ્રકારની દવાઓ આનાથી કંટ્રોલ થશે. તો એક આ નિમાસ્ત્ર દવા છે, તો બજારમાંથી દવા લાવવાની નથી રહેતી. તો એક આ નિમાસ્ત્ર દવાથી સરસમાં સરસ રિઝલ્ટ આપે છે.
તો એક આપણે નિમાસ્ત્ર દવા બનાવવાની પણ આપણે એક ડેમો જોઈએ. આનેથી પછી નિમાસ્ત્ર દવા પછી 45 દિવસે પછી આપણા છોડ પર ફૂલ ભમરી આવી જાય અને નાની ઈયળ આવે. તો નાની ઈયળ આવે એટલે પછી આપણે પાછા આનાથી મરે નહીં, તો આપણે પાસે બજાર જવું પડે. તો બજાર ના જવું પડે એના માટે બ્રહ્માસ્ત્ર દવા છે. તો બ્રહ્માસ્ત્ર દવામાં એવું છે કે આ બધા બહુ ઝાડપાન છે, એટલે 5 જાતના ઝાડ, આ અંડુરી છે, કણજો છે, પછી આપણે આંકડો છે, ધતુરો છે, એવા 5 જાતના ઝાડના 2-2 કિલો પાન લેવાના, ખાંડવીમાં ખાંડી નાખવાના, 20 લીટર ગાયનું મૂતર લેવાનું, મોટું તપેલામાં એ મૂતરમાં બધું આપણે મિશ્રણ કરવાનું, બરાબર હલાવી દેવાનું. અને આપણે જે ચા મૂકીએ છીએ ચૂલા પર, એવી રીતે આપણે ચૂલા પર તપેલું ચડાવી દેવાનું, દેવતા લગાડવાની અને ચાનો ઉભરો આવે વચ્ચે બરાબર ઉભરો આવી જાય એવી રીતે ઉભરો આવી જાય એટલે તપેલું આપણે ઉતારી પડવાનું અને એને સવાર સાંજ આપણે હલાવવાનું. એ પણ આપણે 48 કલાક થઈ જાય એટલે એનો આપણે એક પંપમાં 200થી 250 ગ્રામનો છંટકાવ કરીને આપણે છાંટી શકો છો. તો એ નાની ઈયળ, શરૂઆતની ઈયળ હોય એ એનાથી કાબૂમાં આવે છે. પછી એનાથી એવું થાય કે કોઈ લશ્કરી ઈયળ આવી જાય, લાલ ઈયળ આવી જાય, તો એ બ્રહ્માસ્ત્ર દવાથી પણ નહીં જાય. તો પછી એને બીજી દવા છે 10 પ્રણી અર્ક. તો 10 પ્રણી અર્ક છે ને 40 દિવસે તૈયાર થાય, એ પણ આ 200 લીટરના બેરલમાં બનાવી દેવાની, 6 મહિના સુધી ચાલે. જે આ નિમાસ્ત્ર બનાવ્યું છે એ આ 6 મહિનાની વેલિડિટી છે. જે બ્રહ્માસ્ત્ર દવા છે એ 6 મહિનાની વેલિડિટી છે. અને જે અગ્નિસ્ત્ર દવા છે એ જે ભયંકર મોટી ઈયળો હોય, ના જતી હોય તેના માટે અગ્નિસ્ત્ર દવા છે. અગ્નિસ્ત્ર દવામાં તમારે લીમડાના પાન આવે, પછી આપણે તમાકુ, બીડી પીવાની તમાકુ આવે, એમાં લસણ આવે અને જીફોર એકદમ તીખી મરચું આવે. અને આ પ્રકારે બધું ચૂંદી આપણે ગાયના મૂત્રમાં એને બરાબર મિક્સર કરીને ચૂલામાં ઉકાળવાનું છે. જે બ્રહ્માસ્ત્ર દવાને ઉકાળીએ એ રીતે ઉકાળવાનું છે. 48 કલાક પછી એને પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો એ ગમે એવી ઈયળ હોય એનાથી કાબૂમાં આવી જાય છે. અને 10 પ્રણી અર્ક છે એ તમારે 6 મહિના સુધી એ ચાલે. આ અગ્નિસ્ત્ર દવાની 3 મહિનાની વેલિડિટી છે. એટલે આ પ્રકારની દવા તો કરીને તમે સારામાં સારી ખેતી ઉત્પાદન તમે લઈ શકો છો અને એનાથી કોઈ નુકસાન નથી. આ દવાઓ બનાવવામાં તમારાથી વધારે કોઈ પાન પડી ગયા કે વધારે કોઈ ગૌમૂત્ર પડી ગયું કે છાણ વધારે પડી ગયું, કોઈ નુકસાન નથી. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ગાયનું મૂત્ર તમે તાત્કાલિક ક્યાંથી સંગ્રહો, તો તમે 1 વર્ષ જૂનું પણ તમે ઉપયોગ કરી શકો છો.